હાલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું આ અમારા નવા વ્લોગમાં. અને એક ફરીથી નવા vlog સાથે આપણે પાછા બધા ભેગા થઈ ગયા છીએ. અને આજે નવીનમાં તો એ છે કે અમારે જવાનું છે માતાના મઢ. માતાના મઢ એમ કારણ કે કેટલાય દિવસથી ગયા હતા નહીં, તો હવે જવાનું છે માતાના મઢ. અને જો ભાઈ સવારનો આવો કાંઈક વ્યૂઝ છે. બસ સૌથી પહેલાં બધાને જય માતાજી. અને જોઈ લ્યો એ હા, આવો કંઈક છે વ્યૂ. સામે દયા કરે છે કચરા પોતા. અને જો અત્યારમાં ધોકા મળી છે કંઈક. અને હું સવાર સવારમાં 7 વાગ્યે જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, તો હવે ખાલી દયાને એક નાવા ધોવાનું બાકી છે. એને શેમ્પૂ જોઈએ છે, તો હું જાઉં છું શેમ્પૂ લેવા. તો મિત્રો, આ અમારા ગામની શેરી હું તમને આજે કોઈ દેખાડું, બ્લોગમાં બન્યા રહેજો. અને હા, આજે જવાનું છે માતાના મઢ, તો દર્શન પણ કરી લેજો બ્લોગમાં બન્યા રહીને. હા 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 હા, અહીંયા તો તાળું છે. તો મિત્રો, તમને બધાને એમ થતું છે કે ભાઈ ગેટમાં કેમ તાળું રાખો છો, સવારના લગભગ 10:30 થઈ ગયા તોય. પણ એનું એક કારણ તો એ છે કે મિત્રો, અમે સાંજે અહીંયા સૂવી એટલે ટૂંકમાં હવે ગેટ બેટ બધું બંધ કરી દેતા હોવી. એમાં શું છે, કારણ કે એટલે એવું કાંઈ છે નહીં પ્રોબ્લેમ, પણ તમે ભાડેથી જ્યાં કાંઈ પણ રહેતા હો તો એ મકાન માલિકના કોઈ પણ એવા કોઈ નિયમો હોય એને તમારે ફોલો કરવા જ પડે. અને બાકી તો એ કારણ કે એ કહે છે તો આપણે ગેટે તાળું મારી દઈએ અને હવે ખોલીને તો હવે જઈશું આપણે શેમ્પૂ લેવા. હાલો તો મિત્રો, હવે તાળું ખોલી નાખ્યું છે અને હવે ગેટ ખોલવી. ગેટમાં બહુ આવલું જ છે, ઝડપથી ખુલે નહીં આ. હવે આને ખોલી નાખવી.
હા, ફાઇનલી ગેટ ખોલી ગયો છે એમ. તો હવે મિત્રો, હવે આપણે આપણા ગામની શેરી દેખાડવી. એ આ અને ગેટની ચાવી અને એ બધી જો અહીંયા છે હો. હા, તે ન્યા લોક મારી દીધો. સારું તે હાલ. હાલો તો મિત્રો, હવે હું ચાવી લેતો જાઉં છું. નીકળ નીકળ. તો મિત્રો, ગેટેથી તમે સૌથી પહેલાં બહાર નીકળો તો આ બાજુ સામેની સાઈડ અમારે ગામમાં જવાની શેરી આવે. ગામમાંથી પછી તમે એ આ શેરીમાં સીધે સીધા અને જાઓ ને એટલે પછી કહેવાય ને ગામ બહાર નીકળવાનો મેઇન રોડ આવે. અને આવી કંઈક અમારી કચ્છની ધરતી છે, સફેદ સફેદ. અને એ આજે ગયો ને રસ્તો એ બધો ગયો એટલે આમ ખેતરોમાં, અને એ આ ગયો ગામમાં આપણે. તો મિત્રો હાલો હવે જઈશું દુકાને અને આપણે શેમ્પૂ લઈ લેવી. તો મિત્રો અત્યારે દુકાને જઈ આવ્યા છીએ અને હું શેમ્પૂ અને કપડાં ધોવાનો પાવડર લઈ આવ્યો છું, કારણ કે અમે અહીંયા લગભગ 10 ગોદડા સાથે અમે લાવ્યા હતા, તો ગોદડા થઈ ગયા છે મેલા બહુ. તો હવે તું કહું એમાં શું છે, હવે શિયાળો ગયો છે અને તો થોડોક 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 તડકો હોય છે, તો મેં કીધું આપણે રજાઓમાં થોડાક થોડાક ગોદડા ધોઈ નાખવી. અને એ ગોદડા ધોવા માટે હું લઈ આવ્યો છું નિરમા પાવડર અને શેમ્પૂ, અને દયા માંગે છે શેમ્પૂ, તો એને શેમ્પૂ દઈ દેવી. ચલો હાલો. હા હાલે, જો અહીંથી આવવા દઉં નીચેથી. દયાને આપી દીધું છે આપણે શેમ્પૂ. અને હવે આપણે માતાના મઢ બાજુ જવાનું છે. ગાડી આપણી થઈ ગઈ છે રેડી. અમારે શું છે, સવાર સવારમાં ઝાકળ બહુ હોય ને, તો સવાર સવારમાં જાગીને સીધો ઘા ભોજ મારવાનો, બાકી ઝાકળ હોય ગજબનો. ને હવે આપણે ટૂંકમાં શું છે, ક્યાંક સાયો ગોતીને બેસી જાવી, કારણ કે થઈ હવે લગભગ માતાના મઢ જવાનું છે, એટલે ટૂંકમાં શું છે, તડકો બહુ બહુ લાગશે, પણ સારું દર્શન કરતા આવે તમને બધાને પણ દર્શન કરાવરાવી. ચાલો, દયા અમારે નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ અડધી જ તૈયાર થઈ છે, હવે થાય તૈયાર. અને હું ગયો તો ગામમાં, તો મેં મારી દીધું તાળું. આમ તો મેં નહીં, દયાએ. અને એ અમારે જો તૈયાર થવા મળી છે. હાલો હવે છે ને ઝટપટ થાવ તૈયાર હો. તમે થાશો તૈયાર તો જ આપણે નીકળી શકવી, બાકી થઈ જાય લેટ.
આ તમે સસ્તા લો ને તાળા એટલે એ આ જ તકલીફ થાય. આ આપણી મઢુલી ભાઈ જોરદાર. અહીંયા ભાઈ ઠંડો ઠંડો પવન ફેંકે જ્યારે તો જેમ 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 દિવસ ચડશે ને એટલે એમ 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 ફૂલ તપી જાહે. હાલો તો દયા નીકળવું ને હવે. હા હવે જોજે હો તું. બસ રેડી રેડી.
હું હંકાર લઉં.
હા હા કર લે, ઊભી રે, તું મારું શૂટિંગ તો કર.
હેડો હવે. હા, હેડો તો ખરા.
હાલો vlog બનાવવાના ચક્કરમાં ચક્કરમાં ક્યાંક હું ન પડી જાઉં તો સારું. હાલો થઈ ગયા છે મિત્રો રેડી. ગેટે તાળું બાળું કૂદ અને દયા દઈ દઈ, ગેટે તાળું બાળું દયા દઈ દઈ એટલે પછી હવે નીકળવી. સવારની ગાડી ચાલુ નથી કરી લગભગ, નહીં ગાડી લગભગ ચાલુ નથી કરેલી એટલે કવર આવશે નહીં. પણ શું છે vlog ચાલુ છે ને એટલે મેં કીધું ચાલુ નથી કરવી. અમારે કીધું જોઈ લો એ બળ કરી કરીને ગેટ દે
અહીંયા આવતું જ નથી હવે.
બળ કર થોડુંક.
પણ કેટલું કરવાનું?
હા
એટલે ને એટલે હાલો ને તમે.
લે હું આવું હાલ દયાથી. એ બોલો નળ બંધ કરવાનો હતો તો હાલે
નથી ફાવતું, ભરી જાય. આમ બહુ કરી.
બહુ કરી લેવાઈ ગયો. હાલો લાવો તાળું ચાવી. ફાઇનલી મિત્રો દઈ દીધું છે મેં તાળું ને. હા હવે તો ગાડી પર બેસવાનું તો સારું છે. 11:30 થઈ ગયા એ તૈયાર થવામાં થવામાં. હાલો હવે બેસી જાવ શાંતિથી, તો પછી હું ગાડી ચાલુ કરું અને મારો vlog બંધ કરી દઉં. તો લગભગ મિત્રો અડધે પહોંચી ગયા અમે. 12 કિલોમીટર જેવું તો કાપી નાખ્યું. આમ તો 12 તો આ અડધું ના કહેવાય, હજી અમારે આમ ટોટલ થાય તો 32. હવે એમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ. આ ગામ છે જંગડિયા અને આ એ હવે આવશે ભાટરા, એ બાદ આવશે કોટડા, કોટડા બાદ આવશે સીધું mata na madh. કોટડા પછી 7 કિલોમીટર જ છે. અને હું ને દયા અત્યારે જોઈ લો એ ચશ્મા બસમાં ચડાવીને બેસી ગયા.
અને હવે ટૂંકમાં શું છે, દર્શને જ આવીને બહુ મજા આવે. આમ લોંગ ડ્રાઈવ પર થઈ જાય અને તડકો જામ્યો છે. પણ ખાસ એક વાત એ કે ભાઈ લૂ આ હજી નથી, આ અમારે અહીંયા લૂ નથી લાગતી, ઠંડો ઠંડો પવન જ છે, એટલે કાંઈ થશે નહીં, ચાલશે. અને ભાઈ જોઈ લો આ અહીંના ખેતર, આ અહીંના બધા ખેતરો. અને જો ભાઈ ક્યાંય પણ તમને દુકાન બુકાન તો જોવા મળે જ નહીં. હા, ગામડું આવે એકાદી બેકાદી દુકાન ત્યાં હોય, બાકી દુકાન બુકાન ના હોય. <laughs> અને બ્લોગમાં બન્યા રહો મિત્રો, જોવાની બહુ મજા આવશે. કારણ કે કચ્છમાં લગભગ કોઈ ફરવા જાય નહીં, કોક જાય એ મુશ્કેલીથી જ તે. તો આજે તમને અમે mata na madh સુધીનો vlog બતાવીએ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ mata na madh. આ ગેટ છે, સુસ્વાગતમ. અને આ કેને મેઇન બજાર છે અને એ આમ નીકળાય છે મેઇન રોડ તરફ. એ રોડ સીધો જાય નારાયણ સરોવર. અને દયાએ પાણી પી લીધું છે અમારે. લાવો હું પણ પી લઉં. પહોંચી ગયા ને? લગભગ 11:45 અમે ત્યાંથી નીકળ્યા હતા. અત્યારે લગભગ શું ટાઈમ થયો? 12:45 થઈ ગયો, એટલે અડધી એક કલાક જ થઈ. લગભગ અમારે થાય 32 થાય, પણ રોડ સારો હતો તો પછી સમય ના લાગ્યો. અને રોડ ઉપર અમને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ લૂ જ નથી લાગી, એ એક સારું કહેવાય. લૂ અમને ક્યાંય નથી લાગી. ને તું તો કંઈક બે શબ્દ બોલ.
મારે નથી બોલવું.
<laughs> નહીં બોલે, એ છે અને શરમાય છે.
કેટલું પીવાનું છે હવે?
આ પહોંચી ગયા મંદિરે. જય આશાપુરામાં. આ એનો મેન ગેટ છે. દયા અમારે <laughs> પહોંચી ગઈ. હવે જઈશું મંદિર બાજુ. જય માતાજી, જય માતાજી. આવો કંઈક છે વ્યૂ. જય માતાજી.
દર્શન બંધ થઈ ગયા છે.
હે,
દર્શન બંધ થઈ ગયા છે એવું લાગે.
આનો કંઈક સમય હોય છે, સમય શું છે ખબર નહીં હોય આપણને. લગભગ સમય બપોરે એટલે 1 વાગ્યાથી બંધ થઈ જાય અને
1 વાગ્યા સુધી એ સવારે વહેલા 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી અને હા બપોર પછી 3 થી રાતના 9 સુધી.
હા બરોબર.
ચાલો,
અત્યારે મિત્રો તો થયું છે એવું કે દર્શન થઈ ગયા છે બંધ અને હવે 3 વાગે શરૂ થશે. અને જોઈ લો ભાઈ, ધજા ફરકે છે માની અને ભાઈ બહુ સરસ છે. એ માતાજી. તો મિત્રો ફાઇનલી આ એ હવે લઈએ માતાજીની રજા અને હવે ઘર તરફ અમે ભાગીએ. હું ને દયા દર્શન થઈ ગયા છે અત્યારે. અને જો ભાઈ જો કે આમ તું કેને શાંતિ એવી જોરદાર મને મળી અહીંયા, એ મારું મન કહેતું હતું કે માતાના મઢ જવું છે, તો જઈએ એવા. તો મિત્રો ફાઇનલી હવે અમે નીકળી રહ્યા છીએ. હવે નીકળવાનું છે કારણ કે દર્શન થઈ ગયા છે માતાજીના અને લગભગ 4 થઈ ગયા છે બપોરના. આમ તો 4:15 થવા આવ્યા. એમ તો કે સ્વાગત છે તમારું બધાનું આ અમારા નવા વ્લોગમાં.
સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. અમારા વ્લોગમાં બન્યા રહેજો અને અમારા vlog પસંદ આવે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બરોબર છે મિત્રો, હાલો.
ગાડી હતી.